જો કળિયુગમાં કોઈ સાક્ષાત ભગવાન છે તો તે છે હનુમાનજી. એવું કહેવામાં આવે છે કે આ કળિયુગમાં જે લોકો હનુમાનજીની પૂજા પૂરી ભક્તિભાવથી કરે છે તેના તમામ દુઃખ અને કષ્ટ દૂર થઈ જાય છે. પરંતુ પૂજા કયા પ્રકારે કરવી જોઈએ? હનુમાનજીને સૌથી વધારે શું પ્રિય છે? હનુમાનજીને શું ચડાવવાથી તે જલ્દી ખુશ થઈ જાય છે? આ વિશેની જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
મનોજવમ અર્ધતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુક્ત મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. જય ભગવાન. મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હનુમાનજી મહારાજની મારે વાત કરવી છે. હનુમાનજી મહારાજ એવું કહેવાય છે કે જેનું એક નહીં પણ ચાર ચાર યુગમાં જેના પરચા છે એ હનુમાનજી મહારાજ. ચારો યુગ પર તાપ તુમ્હારા હે પર સિદ્ધ જગત ઉજિયારા, એ હનુમાનજી મહારાજની વાત કરવી છે. જે ચિરંજીવી દેવ છે, જે પ્રત્યક્ષ દેવ છે, જે ભક્તોના દુઃખોને દૂર કરે છે અને શીઘ્ર પરિણામ આપે છે. પ્રભુ શ્રી રામજીની સેવા કરી હતી, જે રામજીના દાસ છે એ હનુમાનજી મહારાજ એવું કહેવાય છે કલયુગના હાજરું હાજર દેવ કહેવામાં આવે છે. પરંતુ ભક્તોને હનુમાનજી મહારાજ ઉપર જ્યારે આસ્થા હોય, શ્રદ્ધા હોય, ત્યારે એમના મનમાં કંઈક પ્રશ્ન પણ ઉદ્ભવિત થતા હોય અને કહેતા પણ હોય છે કે શાસ્ત્રીજી, ભગવાન હનુમાનજી મહારાજની પૂજા કરવી હોય તો હનુમાનજી મહારાજની પૂજાના વિશેષ મંત્ર, વિશેષ દ્રવ્ય, વિશેષ પુષ્પ અને કઈ કઈ વસ્તુ એવી છે કે જે હનુમાનજીને બહુ પ્રિય છે. આમ તો આપણા શાસ્ત્રમાં દરેક દેવી દેવતાઓની પૂજા પાઠ, સામગ્રી, દ્રવ્યનું બધું મહત્વ કહેલું છે અને Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી એ દરેક વસ્તુઓની જાણકારી પણ અમે આપતા હોઈએ છીએ. તો આજે જાણીએ હનુમાનજી મહારાજની વિશેષ સામગ્રી વિશે. મિત્રો, તમે કદાચ ભગવાન હનુમાનજી મહારાજની પરમ ભક્ત હોવ તો જ્યારે જ્યારે પણ હનુમાનજી મહારાજની પૂજાની વાત આવે, જ્યારે ફૂલ અર્પણ કરવાની વાત આવે તો હનુમાનજી મહારાજને આપણે અલગ અલગ પુષ્પ અર્પણ કરતા હોય, પણ બધા પુષ્પોમાં સૌથી શ્રેષ્ઠ પુષ્પ જે છે જેને આપણે અર્ક પુષ્પ કહેવામાં આવે છે. અર્ક પુષ્પ એટલે અર્ક એટલે આંકડો કહેવાય અને આંકડાનું પુષ્પ જેને અર્ક પુષ્પ કહેવામાં આવે છે.
અને એ હનુમાનજી મહારાજને આંકડાના ફૂલની માળા બહુ જ પ્રિય છે. હનુમાનજી મહારાજને અર્કનું પુષ્પ બહુ જ ગમે છે, જેથી હનુમાનજીને જ્યારે પ્રસન્ન કરવા હોય ત્યારે આંકડાના ફૂલની આખી માળા બનાવીને હનુમાનજી મહારાજને અર્પણ કરવી. અથવા તમારે હનુમાનજી મહારાજને જે બાર નામ છે, જેને ચમત્કારી બાર નામ કહેવામાં આવે છે, બાર નામ બોલીને બાર તમે જો આંકડાના ફૂલ અર્પણ કરો છો, અને એ પણ ખાસ કરીને મંગળવાર અથવા શનિવાર, એનાથી હનુમાનજી મહારાજ બહુ પ્રસન્ન થાય છે. બીજા નંબરની વસ્તુ, હનુમાનજી મહારાજને અક્ષત, અક્ષત કહેતા ચાવલ, ચોખા, પણ અક્ષત જે ક્ષય ના હોય, મતલબ આખો ચોખો લેવો અને એ પણ સિંદૂરવાળા કરીને જો હનુમાનજી મહારાજને અર્પણ કરો છો ને, તો એ બજરંગબલીને બહુ પ્રિય છે. ત્રીજા નંબરની વસ્તુ સિંદૂર. સિંદૂર ઓરિજિનલ સિંદૂર હનુમાનજી મહારાજને જો અર્પણ કરો છો ને, તો હનુમાનજીને બહુ પ્રિય છે. એના વિશે પણ આપણે બધા કથા ખબર છે કે માતા સીતાજી જ્યારે માંગમાં સિંદૂર ભરતા હતા, હનુમાનજી આવ્યા, પૂછે છે કે માતાજી તમે આ શું કરો છો? ત્યારે માતાજીએ કીધું કે હે હનુમાનજી, હું પ્રભુ શ્રી રામનું દીર્ઘ આયુષ્ય થાય તે માટે આ સિંદૂર માંગમાં ભરું છું. અને હનુમાનજી મહારાજે તે વખતે સિંદૂરનો ડબ્બો જ પોતાના ઉપર ઠલવી દીધો હતો. એટલે એવું કહેવાય છે કે જો આટલા સિંદૂરથી રામજીનું આયુષ્ય વધતું હોય તો આટલું બધું સિંદૂર હું લગાવું તો રામજીનું કેટલું આયુષ્ય વધે. આને કહેવાય દાસ ભક્તિ. એટલે હનુમાનજી મહારાજ તે દિવસથી સિંદૂર પ્રિય છે અને ભક્તો એને અર્પણ કરે છે. અને સિંદૂર અર્પણ કરવાથી વ્યક્તિના સૌભાગ્યની વૃદ્ધિ થાય છે, વ્યવસાયમાં તરક્કી થાય છે, બહેનોને ચૂડીને ચાંદલો અખંડ રહે છે. આની પાછળનું મહત્વ છે. હનુમાનજી મહારાજને જો તમારે ધૂપ અર્પણ કરવું તો ખાસ કરીને ગૂગલ ગુગળનો ધૂપ હનુમાનજી મહારાજને કરવો. વિશેષ લવિંગ, લવિંગ હનુમાનજી મહારાજને બહુ જ પ્રિય છે. લવિંગની માલા એકસો ને આઠ લવિંગ લેવાના અને એની માલા બનાવીને હનુમાનજી મહારાજને પહેરાવવાની, બહુ જ ફાયદો થાય છે. કહો તો ઓમ હનુમતે નમઃ, ઓમ હનુમતે નમઃ, ઓમ હનુમતે નમઃ મંત્ર બોલતા જવાનું, લવિંગની માલા તૈયાર કરવાની અને પણ સૂતરનો દોરો લેવો અને સૂતરનો દોરો બને ત્યાં સુધી કેસરી કલરનો લેવો. કેસરી કલરનો ના હોય તો એને એ સૂતરના દરાને કેસરી કલરમાં એને બોળી અને સફેદ સૂતરને કેસરી કલરનો બનાવી અને એમાંથી કરી શકાય. ભગવાનને જનોઈ, હનુમાનજી મહારાજને જનોઈ પણ બહુ પ્રિય છે. પ્રસાદની વાત કરીએ તો બુંદીના લાડવા, સાથે સાથે વડા, અને એનાથી વિશેષ વાત કરીએ તો ચણા અને ગોળ, ગુડ કહેતા ગોળ, આ પણ હનુમાનજીને બહુ પ્રિય છે. પીપલના પાન, પીપલના પાન લેવાના બાર નામ હનુમાનજી મહારાજના જે ચમત્કારી છે, જે હમણાં હું કહીશ, એ બાર નામ એક પાન ઉપર એક નામ લખવાનું, એવા બાર પાન ઉપર બાર નામ લખીને જો હનુમાનજીને પીપલના પાનની જો માળા પહેરાવો છો ને તો એનાથી પણ ફાયદો થાય છે. તમારે કદાચ હવન કરવો હોય તો હવનની અંદર પણ પાનના બીડા, જે નાગરવેલનું પાન આવે, કપૂરી પાન, એ પાનની અંદર તજ અને લવિંગ મૂકીને એને બીડા બનાવીને સ્વાહાકાર આહુતિ આપવાથી પણ હનુમાનજી મહારાજ પ્રસન્ન થાય છે. વસ્ત્ર આપવું હોય તો લાલ રંગના વસ્ત્ર, લાલ ધોતી અથવા કેસરી ધોતી હનુમાનજીને અર્પણ કરી શકાય. જીવનમાં બહુ સંકટ આવતા હોય, બહુ દુઃખ આવતા હોય, કાર્યમાં કોઈ સફળતા મળતી ન હોય, કાર્યને સિદ્ધ કરાવવું હોય, બહુ ડર આવતો હોય, ભય રહેતો હોય, સ્વપ્નમાં પણ ડર આવતો હોય અને જીવનમાં ક્યાંક યાત્રા કરવી હોય, બહુ વિઘ્ન આવતું હોય, જીવનમાં બહુ ક્લેશ કંકાસ ઝઘડા થતા હોય, તો આ બધાનો ઉપાય ખાલી એવું છે કે હનુમાનજીના બાર ચમત્કારી નામ જો લેવામાં આવે છે ને તો એ નામ બોલવાથી પણ લાભ થાય છે. અને આગળ પણ મેં જે કહ્યું કે બાર તમારે પીપળના પાન લેવાના, એ બાર નામની ઉપર બાર, એ પાનની ઉપર તમારે બાર નામ લખવાના, જે હું હવે બોલું છું આ નામ લખીને હનુમાનજીને પહેરાવાથી પણ લાભ થાય છે. અથવા આ નામ બોલીને લવિંગની માલા હનુમાનજી મહારાજને પહેરાવવામાં આવે આ બાર નામ બોલીને તો પણ ફાયદા થાય છે. મતલબ એક આ બાર નામમાં ઘણા લાભ છે. અને એનું પણ એક સ્તોત્ર છે, હનુમાન અંજના સોનો વાયુપુત્રો મહાબલઃ રામેષ્ઠ ફાલ્ગુન સખા પિંગલાક્ષો મિતવિક્રમઃ ઉદધિ ઉદધિક્રમણશ્ચૈવ સીતાશોક વિનાશકઃ લક્ષ્મણ પ્રાણદાતાશ્ચ દશગ્રીવસ્ય દર્પઃ દ્વાદશૈતાની નામાની કપિન્દ્રસ્ય મહાત્મના સ્વપ્નકાલે પઠેન્નિત્યમ યાત્રાકાલે વિશેષતઃ તસ્ય મૃત્યુ ભયમ નાસ્તિ સર્વત્ર વિજયી ભવ. બધી જગ્યા પર વિજય અપાવે એવા આ સ્તોત્ર છે અને એના બાર નામ આ રીતે છે. બાર નામ લખી લેજો, આ બાર નામ બહુ જ કામ કરશે. કોઈ ઉપાય નહીં કરો, ખાલી બાર નામ બોલશો તો પણ લાભ છે. આ બાર નામ બોલીને પાન ઉપર લખીને હનુમાનજીને પહેરાવશો તો પણ લાભ છે. આ બાર નામ બોલીને લવિંગની માલા અથવા અર્કની આંકડાની માલા હનુમાનજીને પહેરાવશો તો પણ લાભ છે. અને આ ઉપાય શનિવાર અથવા મંગળવારે ચોક્કસ કરો. બાર નામ લખી લેજો. બાર નામ આ રીતે છે. ઓમ હનુમતે નમઃ, ઓમ અંજની સુતાય નમઃ. ત્રીજું નામ છે ઓમ વાયુપુત્રાય નમઃ, ઓમ મહાબલાય નમઃ. હનુમાનજીનું પાંચમું ચમત્કારી નામ. ઓમ રામેષ્ઠાય નમઃ. છઠ્ઠું નામ ઓમ ફાલ્ગુન સખાય નમઃ. સાતમું નામ ઓમ પિંગલાક્ષાય નમઃ. આઠમું નામ ઓમ અમિત વિક્રમાય નમઃ. નવમું નામ ઓમ ઉદધિક્રમાય નમઃ. હનુમાનજીનું દસમું ચમત્કારી નામ ઓમ સીતાશોક વિનાશકાય નમઃ. સીતાશોક વિનાશનાય નમઃ. સીતાશોક વિનાશનાય નમઃ. અગિયારમું ઓમ લક્ષ્મણ પ્રાણદાત્રે નમઃ. બારમું નામ ઓમ દશગ્રીવસ્ય દર્પહાય નમઃ. આ ભગવાન હનુમાનજી મહારાજના દ્વાદશ એટલે કે બાર નામ પૂરા થયા અને આ બાર નામ બહુ જ લાભ આપે છે. નિત્ય બોલવાથી પણ ફાયદો થાય છે. દ્વાદશૈતાની નામાની કપિન્દ્રસ્ય મહાત્મન. અને એ લખ્યું છે કે સ્વપ્ન કાલે સ્વપ્ન દોષમાંથી મુક્ત, યાત્રા કાલે વિશેષ યાત્રામાં પણ ફાયદો અને બધી જગ્યા ઉપર ફાયદો મળે છે. એવા બાર નામ અને હનુમાનજી મહારાજની સામગ્રી વિશે આજે જાણકારી આપી છે. આગળ પણ આવી જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મિત્રો, મને આપી દો રજા. જય ભગવાન.